ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
લે આ લાઈન થોડું ઘર બંધ લાવો તો કાયો કરતો હતો ને થોડીક વધારે લેતો હતો. ગલબા, એ ગંદાતા ગલબા,
હા. હા, આવો. આમ તો ભાઈ એવું હતું
લેડો બહાર જવું થોડું.
તો કને તો કન બહાર.
આમ જતો તો યાર થોડું બહાર.
હા,
હા, બુકો તારું ઘર આવે બુકો બોલતો જવું.
પાણી બાણી પીવું?
લે અમુદું નહીં, અમુદું નહીં.
પાણી પર લાવું, પાણી પર લાવું.
ના ના તારા
અને તાર આ નાક કેમ દબાઈ દબાઈ રાખો? હા
અલે અલે અંદર હે ને મેં દવા મેલી હે.
હા, નાકમાં
હા, એટલે અમને સાંભળ્યો થોડું એટલે.
એટલે મગજમાં જતી રહે.
હા,
મારે કંકોત્રી આવી હતી પેલા મંગાભાઈની, મેં તો એક એક અક્ષર વાંચી લીધું.
મંગાની કંકોત્રી હાલે એટલે સારું કહેવાય યાર.
ઓહો, અને મંગાઈ પાસે ભાઈને મોકલી, મેં તો બોલાવા કે ગાદલામાં બેહવાનું ગાર ખાવા છે.
હા,
મને તો આ ના ખબર પડી યાર. મારે તો પહેલી વખત કંકોત્રી આવી, પહેલી વખત મેં તો બોલાવા આવ્યો.
મને એવું જ કીધું ગોદરમ ગાળ ખાવા.
એ શું થાય
એ સારું થાય લે, કોક નવો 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 રિવાજ હે એટલે.
એવું એમ?
હા,
તો હવે મેં તો કીધું હવે જમવા જવાનું, પણ આ લોકો કે અમારે નહીં આપવું, તો આ તો ખાવા બેસી ગયા યાર.
ઉભો રે એક મિનિટ, દવા પતી ગઈ લાગે.
હા
હા, ગોદરમ ગાળ ખાવા તો બરાબર તોકન જઈને મોજમાં બરાબર માહોલ ના બને તો મજા આવે. એ નરા ગંધરા બોરું લે, પેલા મંગાનો વિવો લે. અલ્યા અલ્યા, પેલા મંગાનું દે આબરૂ દે, માટલી ને બાટલી આવે ને બધા લોતા થઈ જાય. એ આજા, દવા નાખી દીધી થોડી નાખવા.
હા,
હું કહું જજે કર.
અને ખીચામાં જ રાખું દવા.
ના, આમાં તો ઊંઘી લો ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા, તો તું આવવાનો હું ને, તું આવવાનો હું?
તો સાહેબે પોખી દેજે. હવે હું બહાર જઉં પણ ડાયરેક્ટ તો જ આવે મોજમાં.
હા, તો હું હવે નીકળું. આ કંકુ લઈને જવું પડે મેળ દેવાની.
અરે પણ તને પહેલી વાર આલી એટલે તારે જોવું પડે.
હા
કંકુતરી ઘેર મેલીને જવાનું પણ
હા, મને તો આ પહેલી વખત આલી.
ચલો બોલો વ્યવસ્થિત કરજે અને મોજમાં બધા જોડે બેસજે, બરાબર?
હા, બોધ બોધ બેહવાનું પેલો કઈ જો ને બોધ નહીં ગાડલો આમ.
હા, અને શાંતિ જમ. હા, ગાટલો અને શાંતિ જમી બમીને આવજે, બરાબર?
હા, બનાવ કોઈ ખારું છે નહીં, મંગો પૈસા વાળો નહીં.
હાલ વેડ. પૈસો તું કે મારા જોડે ઉછીના લઈ ગયો ને ત્યારે પૈસો વાળો એટલે
હા, પણ એટલે અહીંથી તો વ્યાજે લઈ ગયો, પણ અત્યારે તો પૈસા વાળો ને.
મંગો ભીખ મંગો તો લે, પણ ખાવાનું સારું રાખ્યું એવો હતો રે.
મેં 10% વ્યાજે આલે. હા, તાન.
ઓહો, કશું હતો રે, જમીન હઈ ના જોડે.
હા,
તું મન મળ દે હેડ એમને.
તું આવજે. હા ને,
અરે મને દવા યાર એમને ઓખે મેં પોની લ્યા કરે, તને ખબર તો નહીં પડતી.
એવું થાય.
ઓવર અરે પાવ પોત ભૂલતો રહ્યો ગાદરો.
સારું, આવજો. પાણી બાણી પીવું હોય?
અરે નહીં પીવું તું જાણી યાર.
ખાવાનું બનાવું,
અલે તારા તારા ઘરનું બારે પોની નહીં પીવું યાર, મળે નહીં પીવી.
ચા બનાવું? ચા
હા, એટલું ગંધાય ને ચા.
એ.
પછી ફોન કરું તમને, પછી કરું. આ મહેમાનો બધા આવા છે. હવે આ પછી કરું આમ. એટલે આ જેટલા જ્યો આને છે ન મોકલે છે. કીધું ગમે તો ઘેર ઘેર તૈયાર છે કે મોજમાં ગોર ખાવા. ચારનો હજુ 3 કલાક થયા, હજુ આવ્યો નહીં. ના એટલે આરે છે ને એ તો ગમમાં પેઈ ગયો લાગે બાજુના ગામમાં. હવે બાજુના ગામમાં ચો જવાની જરૂર હતી? ત્યાં ઈચ્છું હશે લાગે. અરે અને ગામમાં તો કલાકમાં પતી ક્યાંય જાવ તો. એટલે આવ્યો આવ્યો આવ્યો. એટલે કઈ ના આવ્યો?
હું ખાય વગર પૈસે આલે ના પૈસા તે ખાય.
એટલે કઈ ના આવવાનું કીધું તું, ખાઈ નહીં.
હું ખાઈને આવો, કશું ખાધું નહીં.
અને બધાને કીધું, બધાને કઈ ના આવ્યો, બધાને કઈ ના આવ્યો. મને ફોનમાં ફોન
અરે યાર, તું એ ચાલુ ચાલુ ફોન ના કરે મારા. એ ફોન કા કરું મારા?
અહીંયા અહીંયા હું તને કહું, અહીંયા બે તો કહીએ
હું કહું છું,
ખાઈ નહીં. તને કહેવા હું મોકલ્યો તમે? એ તને કહેવા હું મોકલ્યો તો? તને હું કહેવા મોકલ્યો તો?
અરે પણ મારે તો લોચા પડ્યા. હું કઈ ના આવ્યો બધાય ના, એટલે બધાને કહી દીધું કે ગાટલો ગાર ખાવા.
ચેમ હું થયું? કોઈ ઘર બાકી નહીં રાખ્યું નહીં ને? હા હા, હું કીધું એટલે ડફોર જેવો નહીં યાર.
તમે કીધું તું કે બધા કહી આવજો, પણ ના કહે છે મારો નંબર નહીં આવવાનો યાર. આ ફોન ચાલુ ચાલુ આવે યાર.
મારું હારું આ તો ગોંડા જેવો છે જ ના. હું અહીં તો વાપરો ઓછું. મેં કીધું તું કે મોધમાં ગોર ખાવા, અને તને મગજ નહીં કામ કરતું, આમ મગજ નહીં કામ કરતું, રોટલા મને ગાર ખાય છે ને ક્યાં જતા.
મગજ બનાવે છે યાર, હજુ હમણાં આવો બધા પછી એટલે તૈયાર થઈ જાય. મગજ બનાવે,
આમ આ બે હરખો બે હરખો વપરાતો કે નહીં વપરાતો? હું કહું વપરું છું એટલું તો વપરું છું ને. હા,
બધા આવે જ છે.
આવાજ છે ને.
ઓહો,
હા, તો પેલા છોકરાને કે ચા બનાવવા
અલ્યા પાણી લાય લ્યા, શું બોલ્યા? પાણી લાવે
બે ભાઈ બે લાય માર લાય.
યાર. તમે ચીકટ યાર, સર ચાલુ ચાલુ યાર. આવો વિવાના હોય એક તો હક નહીં આપે દેતા ફોન વાળા. અમને નહીં આવો
નહીં આવે કેટલા રે બધા હજુ આપતા નહીં કોઈ.
અલ્યા તારી ડોશી કે તા લેતા તો તાને મારે લાવવું જ પડે ને યાર.
એટલે
આપડે રાતી ભાઈ નહીં બધા.
તો આને તો કીધું કીધું એ તો છોકરાને ક્યાં છે તું?
લ્યો ના લે, એવું ના હોય લે, કોમ તો કરાઈ લે.
એ તો ગમે તે કરો બી આમ એવું.
જો તો આવો માણસ હોવો જોઈએ, ખબર પડે. ચલો હરકત કે જોયું? હા
અલ્યા તારો મંડપે હું તો બંધાઈ દીધો ઈ
ના ના, માર નહીં પીવું.
પોનું પડ્યું, પોનું તમારે ઘેર પક્કર પોનું ના હોય તો હારીએ બધું ખોલીએ આપણે, વાયરિંગ છૂટી ગયું હોય ને તો શેરા હાલ દઈએ.
ચાલ થોડી તો પી.
કશું વાંધો નહીં.
જય ભગવાન, જય ભગવાન.
થાકી ગયો. જય ભગવાન. અને તાર ડોહો ના આવ્યો?
માર ડોહા એ તો તમારી આલેલી કંકોત્રી જ જોજો કરે છે મય.
હા, આવશે ખરો.
40-45 વખત ઓછી નાખી. કેટલી વખત?
40 45 એમ તો આવશે, આવશે.
15 વર્ષે કે ગામમાં કંકુતરી આવી હે. કેટલા હાલ્યો?
ભાઈ ચાલો ચાલો, ચા ચા તમે
ના, હું તો નહીં પીવું, મારા બાધા.
કોફી. રાધા
એટલે તું તો ના વાત લઉં છું.
બાધા એમ ને?
બાધા. હું ચા નહીં પીતો, બધો બહુ વરસ થઈ ગયો.
તો ભરીને એટલે પછી ઠેલો લઈને જ્યો નતો ગયો.
ના, કોઈ બીજું તો આવ્યું નહીં ભાઈ?
ના.
તો આમ ફેર ફેર કેમ કરે ભાઈ?
એટલે હરખું કરું.
અને ઓન ડોહાને કીધું.
કે કહેવાય ડોહન કહેવાય એવું.
એટલે તું શું બધો નાટકો કરું છું મંગા?
અમરત કાકા, હું સમજી કાકા વાત કરું. માર ડોહા ભલે કંકોત્રી જોતા, પણ મેં તારીખ જ ચેકી નાખી છે. કંકોત્રી ફેદ ફેદ જ કરે.
આવશે, ઊંઘતો ઊંઘતો આવશે. રોય પેલું કૂતરું હોય ને એવું તેનું નાક છે, ઊંઘતો ઊંઘતો એ આવશે. અને એને છો તારે કહેવાનું તું લ્યા,
કંકોત્રી લઈને તો આખા ગામમાં ફરે છે પોત દાડા તો.
તાને એને નહીં કહેવાનું. આપણા ગામમાં એને કોણ લખા કંકુતરી? હ,
હા, ખાઈ લે, હેડો ખાઈ લ્યો.
એટલે આપણને હજુ આપવા તો દો, ગામના બહાર ભેગા થાય, મુદમાં બધો વ્યવહાર થાય.
એમના લીધે તો મને કોઈ ગામમાં કંકોત્રી નહીં લખતું.
લે, હું પીવું.
તમાર કૂતરી તો જબરી બાઈ બસ ઉપર હતા.
અલે કંકુતરી આલી નહીં ની કેસા
કંકોત્રી કંકોત્રી
અહીં આવતા રહ્યો, અહીં આવતા રહ્યો.
અલે
કૂતરી ની કંકુતરી તમે આ મોકલાઈ હતી ને, આલી ને
અહીં.
એમને ના
પેલું વોચ વોચ કરીને કે હા
કે કૂતરી કઈ રહે એમ ના કીધું.
એ તો એમના લીધે મને કોઈ કંકોત્રી નહીં લખતું એમ કહું છું.
એમ કેવું છે. કંકુતરી કોઈ આલતું નહીં, મી આલી હે ને કંકુતરી.
હા, તો હું એમ સમજુ કે કૂતરી કઈ રહે એમના લીધે.
અલ્યા મેલોન બધી વાતો મહેમાન કેટલી વાર છે?
હા આયા.
આવશે આવશે.
જય ભગવાન.
આઈ ગયા જો ગરબા ગયા.
એટલે આ બાપા તમે આવી ગયા?
આ તો ગલબો જો મહેમાન તો જો ને હે, હજુ મહેમાન અમાર છે.
કંકોત્રી આલી હતી ને?
હા,
આ મંગાભાઈ કંકોત્રી નથી આલી તો મને કીધા વગર તું નહીં આવ્યો?
કંકોત્રી આવી.
ચા પીવો.
લે એટલે મંગા, હું ઘેર જાઉં.
ચા પીવો. બેહો ને, બેહો બેહો
મંગા, મહેમાન આવે એટલે આવું હું.
બેહો ના. નાક ચમ દબાવવાની યાર?
એટલે આ શરદી થઈ હે, જબરી શરદી થઈ હે.
આને તો અમારું આને તો પાંચ વાર હોય છે, મટતી જ નહીં.
હા, આ શિખર આપણા ગામમાં રોગ આવ્યો નહીં શરદીનો,
અમારું આને એવું જ થયું હોય. મંગાભાઈ, તમારે શરદી થઈ?
અરે બે દાડે છે ને આ કોમ કરી કરી છે ને, આ લગન લીધો ને,
હા
અને પાછું શિયાળા વિવાહ લીધા ને એટલે
અરે શરદી ધીમા થઈ છે ને એટલે. હવે ચા પી લે, ચા પી લે.
સારું. તમે બેહો, હું આવું. બા બેહો, થોડું છૂટી છે તે બોધીને આવું હું.
એવું જવું છે?
બેહો ને બેહો
એટલે આવું હું. કાર્તિક લેતા થોડો ટેકો કરું તે.
હા, મારે હવે મારા બાપા આયા તે મારે જવું તો પડે જ ને.
હું આવું હેડો.
હાલ લે મંગા
હું આવું.
મારા બાપા
ભાઈ, બેહો તમે હો,
તું જો તો હું
આવું હું હમણાં
તમે બેહો.
એટલે મંગા કાકા, મારા બાપા આયા
અમે આવીએ પાછા આવીએ.
અલે શેરો લેજો લે, એ લગી હરખો.
એટલે હું જઉં, હું એ જઉં.
આ લઈ જા લે
બેહો ને.
આઈએ આઈએ.
બધું.
ચા પી લો તો અમદી.
અરે આઈએ યાર.
હા, બેહો.
મારા બાપાને રાખજો હો, મોઢા સુધી હું છું દવા લેવા શરદી.
તે પણ છોકરો તો આવ્યો તો તારે આવવાની શું જરૂર? હેલો એટલો વહેલો આવ્યો તો છોકરો તું લેવા આવ્યો.
પણ તમે મને સ્પેશિયલ આ 15 વર્ષે કંકુતરી તમે મને નથી લખી મારા નામની?
હા હા, પણ ઘરમાં એક જણ આવે તો ચાલે.
પણ આ એરો આવ્યો, હું આવું, તમે મને કંકુતરી આલી હતી એટલે હું સ્પેશિયલ આવ્યો યાર.
યાર તારા
એક તો તાપ તાપ થઈ ગયો.
મારા ઘરે જતી કંકુતરી લખી મેં કે થોડા રૂપિયા આલે વ્યાજવા તે લાવ્યો તો તે લાવ્યો અને એના કેટલે લખવી પડી કંકુતરી. અને એટલી ગંધ મારે, એટલી ગંધ મારે છે કે મારું ખાધેલું નહીં એવી ગંધ મારે સારે. અને ગામમાં કોઈ કંકુતરી ઇંતી કોઈ લખતું નહીં, આટલી બધી ગંધ મારે કોઈ કિંમત કોઈ કંકુતરી, પણ મારે ઘરે જતી લખવી પડી. એક તો ને હેરો નહીં થઈને તે કૂતરા અમુક ટાઈમ તે ને ઘર પડી જાય. આ બે આવો બે આવો અમુક ટાઈમ તો આમ વગેરે આવી નહીં હરે વખત તો એવી ગંધ મારે હારે. બોલો, હા શું કરું મારે? હા જશે નહીં હારે. એ ગલબાભાઈ,
હા,
આ બાજુ આવી જાઓ. સોફા બે સોફા ઈ બે બે.
આવી જાઉં. આ જો મંગોભાઈ કેટલા હારા કહેવાય, આ મોજમાં મને સોફામાં બેહાડ્યો.
આ ગાટલા મારા ખોટ ગાટલા જે અહીંથી જો ગાટલો કદાચ મારા લગ્નમાં જો બીજો કોઈક લઈ ગયો ને અને તો જે પોથર છે જો એવું વિચારે કે આ દિયોર આ મંગા ગોડાને કે લગ્નમાં ગોદરો આલ્યો અને ગોદરો એ ગંધ મારે, એ ગંધ મારે છે કે ચો ગમણો પોથરો તો બેહોની કે ચો પોથરો તો આરે ઉપરથી મારી આબરૂ જાય.
ઓવે, મારે બેઠું ના રહેવાય ને એટલે.
આ તો કોઈ બહાર જાય ને તો કોઈ મંડપ વાળો મહિને મારે બીજે કોઈક મંગાય મંડપ બીજા વર્ષે લગ્નમાં તો મંડપે કોઈ નહીં આલે. હું આવું.
હા.
બે હા બે હું આવું.
આવો.
વાહ જય ચંચર ગ્રુપ, વાહ વાહ જીજે 18, વાહ જીજે 18, તમારું કોમેડી ચેનલ. હા, બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.